ઓમ નમો ભગવતે વાસુદેવાય. તો મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, શ્રીમદ ભગવદ ગીતા એ હિન્દુ ધર્મનો પ્રાચીન, મુખ્ય અને પવિત્ર એવો ગ્રંથ છે કે જે એકમાત્ર એવો ગ્રંથ છે કે જેની આપણે જયંતી ઉજવીએ છીએ. જયંતી એટલે કે જે દિવસે તેનો જન્મ થયો હોય, જે દિવસે તે ઉત્પન્ન થયા હોય તે દિવસની જયંતી ઉજવાય. અને ગીતાજીનો ઉદ્ભવ એ માગશર મહિનાની સુદ પક્ષની અગિયારસના દિવસે ભગવાન શ્રી કૃષ્ણના શ્રીમુખેથી થયો હતો. એટલે આપણે માગશર મહિનાની સુદ પક્ષની અગિયારસના દિવસે ગીતા જયંતીને ઉજવીએ છીએ. શ્રીમદ ભગવદ ગીતા એ હિન્દુ ધર્મ માટે માત્ર સીમિત નથી, પરંતુ આ ગીતાજી એ દરેક માનવીને, દરેક વ્યક્તિને લાગુ પડે છે. કેમ કે ગીતાજીમાં કોઈ દેવી દેવતા કે ધર્મ કે તેનો મહિમાનો વર્ણન કરવામાં આવેલ નથી, પરંતુ ગીતાજી આપણને આપણા જીવન જીવવાની પદ્ધતિ સમજાવે છે. જીવન કેવી રીતે જીવવું જોઈએ તે આપને સરળ રીતે સમજાવે છે કે જેથી કરીને જીવનમાં સમસ્યા ના આવે અને સમસ્યા આવે તો પણ આપણે તેમાંથી નીકળી શકીએ. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે આ ગીતા જયંતીનું મહિમા સાંભળીશું. આ દિવસે શું કરવું જોઈએ, ગીતાજીની કેવી રીતે પૂજા કરવી જોઈએ તેના વિશે આપણે વાત કરીશું. અને હા મિત્રો, આપ સૌ લોકોમાંથી 3 વ્યક્તિને અમારા તરફથી શ્રીમદ ભગવદ્ ગીતા ભેટ સ્વરૂપે આપવામાં આવશે. તો તે કેવી રીતે મેળવવી તેના વિશે પણ હું આપને આ વિડીયોમાં જણાવીશ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, મહાભારતના યુદ્ધના પ્રથમ દિવસે પાંડવપુત્ર અર્જુન જ્યારે યુદ્ધભૂમિ પર પહોંચે છે અને પોતાની શત્રુ સેનામાં પોતાના પિતા, પોતાના ભાઈ ભાંડુઓને જુએ છે, ત્યારે તેને વિષાદ થાય છે, ત્યારે તે હતાશ થઈ જાય છે, નિરાશ થઈ જાય છે કે હું મારા પરિવારજનો સાથે કેવી રીતે યુદ્ધ કરી શકું. અને ભગવાન ત્યારે તેને બોધ આપે છે કે જેને આપણે ગીતાજી કહીએ છીએ. અને ગીતાજીનું શ્રવણ કર્યા પછી અર્જુને ગીતારૂપી જ્ઞાન લીધા પછી તેની સમસ્ત શત્રુ સેનાઓનો માત્ર 18 જ દિવસમાં સંહાર કર્યો હતો. આપણને સૌ લોકોને ખબર છે કે ગીતાજી આપણું કલ્યાણ કરનારી છે. ગીતાજીમાં જે આપણે બોધ આપવામાં આવેલા છે તે આપણને સફળ માર્ગે લઈ જનારી છે. છતાં પણ આપણે ક્યારેય ગીતાજીના ઉપદેશોનું પાલન કરતા નથી અને આ જ આપણી સમસ્યાનું મૂળ છે. આપણે બીજા લોકોને કહેતા હોય છે કે ગીતાજી એટલે કે ઉત્તમ, ગીતામાં જે લખવામાં આવ્યું છે તેમાં 100% બધી વાત સાચી છે, પરંતુ છતાં પણ આપણે ક્યારેય તેને અનુસરતા નથી.
આ ગીતાજી કુલ 700 શ્લોકોની બનેલી છે અને આ 700 શ્લોકો થઈને 18 અધ્યાય બનાવે છે, કે જેમાં 6 અધ્યાય કર્મયોગના, 6 અધ્યાય ભક્તિ યોગના અને 6 અધ્યાય જ્ઞાન યોગમાં બતાવવામાં આવ્યા છે. કેમ કે માત્ર કર્મ કરવાથી પણ જીવન ન જીવી શકાય. માત્ર જો આપની પાસે જ્ઞાન હોય તો પણ જીવન જીવી ન શકાય અને માત્ર આપની પાસે ભક્તિ હોય તો પણ જીવન જીવી ન શકાય. એનું આપને એક ઉદાહરણ દ્વારા સમજાવવું. ધારો કે આપણા ઘરે કોઈ મહેમાન આવ્યું છે અને મારે રસોઈ કરવાની છે. મને મહેમાન પ્રત્યે પ્રીતિ છે કે મારે મહેમાનને જમાડવા છે, એ મારી ભક્તિ થઈ. હવે મને રસોઈ આવડે છે, રસોઈમાં કેટલું શું નાખવાનું એ મને જાણ હોય તો તે મારું જ્ઞાન થયું કહેવાય અને હું મહેમાન માટે રસોઈ બનાવું એ મારું કર્મ થયું કહેવાય. હવે મને રસોઈ બનાવતા તો આવડે છે, પરંતુ કેવી રીતે બનાવવી અને મને મહેમાન પ્રત્યે પ્રીતિ છે જ નહીં તો હું રસોઈ બનાવવાનો જ નથી. મારે રસોઈ તો બનાવી છે, પરંતુ રસોઈ કેવી રીતે બનાવવી તેનું જ્ઞાન નથી અને મહેમાન પ્રત્યે મારી પ્રીતિ પણ નથી. મને જ્ઞાન અને ભક્તિ નથી તો તે પણ નકામું છે. મારી પાસે જ્ઞાન છે કે કેવી રીતે રસોઈ બનાવવી, પરંતુ હું રસોઈ બનાવીશ નહીં અને મને મહેમાન પ્રત્યે પ્રીતિ પણ છે નહીં તો તે પણ નકામું છે. અને મને મહેમાન પ્રત્યે લાગણી છે કે હું તેમને આ જમાડું, આ જમાડું, પરંતુ મને રસોઈ કરતાં પણ આવડતી છે નહીં તો મારે કરવી કેવી રીતે? એટલે આવી રીતે જ્યારે કર્મયોગ, જ્ઞાનયોગ અને ભક્તિયોગ ત્રણેયનો સંમેલન થાય ત્યારે જ આપણું જીવન સફળ થાય છે અને કોઈ પણ કાર્ય સફળ થાય છે. અને આ ગીતાજીનું જ્ઞાન માત્ર અર્જુને જ નહીં, પરંતુ બર્બરીક, હનુમાનજી અને સંજયે પણ ભગવાન શ્રી કૃષ્ણ પાસેથી ગીતાનો ઉપદેશ સાંભળ્યો હતો. જો આપના ઘરમાં ગીતાજી ન હોય તો આ ગીતા જયંતીના દિવસે એક ગીતાજી આપણા ઘરમાં અવશ્ય રાખવી જોઈએ અને જો આપ તેને આપના પૂજા સ્થાનમાં રાખો છો તો તે વધુ ઉત્તમ ગણાય છે. અને જો આપ તેને પૂજા સ્થાનમાં રાખતા ન હોય તો કોઈ પણ લાલ કપડામાં વીંટીને કોઈ સ્વચ્છ અને સારી જગ્યાએ ગીતાજીને રાખવાનું, કેમ કે ગીતાજી એકદમ પવિત્ર ગ્રંથ છે, તેથી તેને ગમે તે જગ્યાએ રાખવાની નહીં. શક્ય હોય તો આ ગીતા જયંતીના દિવસે એક અધ્યાયનું પઠન કરવાનું, સાંભળવાનું, વાંચવાનું, ગીતાનો સાર સાંભળવાનો અને ગીતાને સારને લગતા અનેક એવા ભજનો પણ છે કે જેને પણ આપ સાંભળી શકો છો, કે જે સાંભળીને પણ આપને ગીતાજીનું મહત્ત્વ સમજાઈ શકે છે. ગીતા જયંતીના દિવસે મોક્ષદા એકાદશી પણ છે, તેથી જો આપ આજના દિવસે વ્રત કરો છો તો ભગવાન શ્રી કૃષ્ણ આપને મોક્ષ પ્રદાન કરે છે. મોક્ષ એટલે કે ફરી જન્મ લેવાનો નહીં, ગર્ભપીડા ભોગવવાની નહીં અને આપણને વૈકુંઠમાં વાસ મળી જાય તેને મોક્ષ કહેવાય. આ દિવસે શંખની પણ પૂજા કરવામાં આવે છે. તેમજ જો આપણા ઘરમાં કોઈને શંખ વગાડતા આવડતો હોય તો આજના દિવસે જો શંખ વગાડવામાં આવે છે તો આપણા ઘરમાંથી નકારાત્મક શક્તિઓ પણ દૂર થઈ જાય છે.
આમ તો જ્યારે આપણે ઘરમાં પૂજા કરીએ છીએ ત્યારે નિત્ય શંખ વગાડવો જ જોઈએ, પરંતુ જો એમ ન થઈ શકે તો એકાદશીના દિવસે તો શંખ વગાડવો જ જોઈએ. આજે વિષ્ણુ ભગવાનની પૂજા કરવાની તેમજ સાથે સાથે આજે ગીતાજીની પણ પૂજા કરવાની હોય છે, કે જેના માટે એક બાજોટ ઉપર લાલ પીળા રંગનું વસ્ત્ર પાથરીને તેના ઉપર ભગવદ્ ગીતાનું પુસ્તક રાખવાનું, ભગવાનની મૂર્તિ ફોટો રાખવાના, તેમને ફળ, ફૂલ, ધૂપ, દીપ વસ્તુઓ અર્પણ કરવાની, દીવો કરવાનો અને ત્યાં બેસીને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવાનો. સાથે સાથે ત્યાં જ બેસીને જો આપ ગીતાજીના અધ્યાયનું પઠન શ્રવણ કરો છો તો વધુ ઉત્તમ ગણાય. અન્યથા દિવસમાં જ્યારે પણ આપને સમય મળે છે ત્યારે આપ ગીતાજીના અધ્યાય વાંચી શકો છો, સાંભળી શકો છો. આ ઉપરાંત મિત્રો, આ ગીતા જયંતીના દિવસે ગીતાજીના સારનો એક વિડીયો અમે મૂકવાના છીએ, તો આપને જો અધ્યાય વાંચવા સાંભળવાનો સમય ન હોય તો આપ તે ગીતાજીનો માત્ર સાર પણ સાંભળશો તો પણ આપને ગીતાજીનું મહત્ત્વ સમજાઈ જશે. અને મિત્રો, વિડીયોના શરૂઆતમાં મેં જે જણાવ્યું હતું કે આપનામાંથી 3 વ્યક્તિને અમારા તરફથી શ્રીમદ ભગવદ્ ગીતા આપવામાં આવશે, તો તે કેવી રીતે મેળવવી, તો તેના માટે માત્ર 3 સિમ્પલ સ્ટેપ કરવાના રહેશે. સૌપ્રથમ આ વિડીયોને લાઇક કરવાનો છે, ત્યાર પછી અમારી ચેનલમાં જો આપ નવા હોય તો આ રીતે સબસ્ક્રાઇબ કરવાનું છે અને પછી અહીંયા જે વોટ્સએપ નંબર લખેલો છે તેના ઉપર અમને ઓમ નમો ભગવતે વાસુદેવાય લખીને મોકલી દેવાનું છે. એટલે આપને અમારા ભક્તિ કીર્તન સંગ્રહ વોટ્સએપ ગ્રુપની લિંક મળશે અને એમાં આપ જોઈન થઈ જજો. અને થોડા જ દિવસમાં તે ગ્રુપમાં વિજેતાનો નંબર જાહેર કરવામાં આવશે અને તે 3 વ્યક્તિને અમારા તરફથી બિલકુલ ફ્રીમાં ભેટ સ્વરૂપે તેના ઘર સુધી ગીતાજીનું પુસ્તક પહોંચાડવામાં આવશે. તો જે કોઈ વ્યક્તિ ગીતાજીનું પુસ્તક મેળવવા માગતું હોય તો તેણે આ 3 સિમ્પલ સ્ટેપ કરવાના રહેશે. અને આપના મિત્રો સાથે પણ આ વિડીયો શેર કરજો કે જેથી કરીને તે લોકોને પણ ગીતા જયંતીનું મહત્ત્વ સમજાય. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મને સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.